આઈએએસ અને ઉચ્ચ અધિકારીઓને મુખ્યમંત્રીની માર્મિક ટકોર. વંદે માતરમ ગીત લખેલું પેપર માથા પર મૂકનારાઓને સીએમએ સંભળાવી દીધું. લખાણની કોપીને માથે મૂકીને તડકાથી રક્ષણ મેળવનારાને કટાક્ષ. તડકાની સામે રક્ષણ મેળવવા લખાણની કોપી મૂકનારને સીએમની ટકોર. શિયાળાની શરૂઆત થઈ ગઈ છતાં હજુ ગરમી લાગતી હોવાનો કટાક્ષ સીએમએ કર્યો. તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું એ અમારી ફરજ છે, એક માર્મિક ટકોર મુખ્યમંત્રીએ કરી છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે. ના, તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું અમારી ફરજ છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, સીએમ એક માર્મિક ટકોર કરી છે શાંતિથી. એ જે સામે બધા બેઠા હતા અને હાથમાં એ વંદે માતરમનું કાગળ અને તડકાને રોકવા માટે એનો ઉપયોગ કર્યો, તો સીએમએ શાંતિથી સંભળાવી દીધું. શું વિગતો?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઓળખ જ એ છે, મૃદુ અને મક્કમ તેને કહેવામાં આવે છે અને કદાચ તેની પાછળનું આવું ઉદાહરણ અનેકવાર તે પૂરું પાડી ચૂક્યા છે. આજે વંદે માતરમ રાષ્ટ્રગીતનું સમૂહગાન યોજાયું હતું અને આ સમૂહગાન સ્વાભાવિક છે કે બધાને કદાચ મોઢે ના હોય એ માટે થઈ અને તેની પ્રિન્ટ પણ આપવામાં આવી હતી. રાજ્યના આઈએએસ અધિકારીઓથી લઈ અને સચિવાલયમાં કામ કરતા તમામ કર્મચારીઓને ત્યાં સ્થળ ઉપર આ નકલ આપવામાં આવી હતી. આ તમામ અધિકારીઓ, આઈએએસ અધિકારીથી લઈ અને કર્મચારીઓ એ નકલને માથા ઉપર તડકો આવતો હતો એ પ્રમાણે રાખી અને ત્યાં બેઠા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દ્રશ્ય જોયું. દ્રશ્ય જોયા બાદ તેમણે પોતાની સ્પીચ શરૂ કરતા આ માર્મિક ટકોર રાજ્યના આઈએએસ અધિકારીઓથી લઈ અને કર્મચારીઓને કરી હતી કે શિયાળાની શરૂઆત તો થઈ ગઈ હશે, પરંતુ હજી થોડી ઘણી ગરમી લાગતી હશે, એના કારણે જે પ્રતિજ્ઞાની નકલ આપવામાં આવી છે એ પ્રતિજ્ઞા માથે રાખી છે. સાથે સાથે માર્મિક ટકોર કરતા એ પણ જણાવ્યું હતું કે તમારી મુશ્કેલીનું ધ્યાન રાખવું એ અમારી ફરજ છે. સીધી રીતે આ તમામ લોકોને મુખ્યમંત્રી કહેવા માંગતા હતા કે જે નકલ આપને આપી છે, આપને એ ગીત સમૂહગાનમાં જોડાઈ રહ્યા છો આપ ત્યારે એ ગાવા માટે આપી છે, એ પ્રતિજ્ઞા એ તમારે કંઠસ્થ કરવા માટે આપી છે કે જ્યારે અહીંથી પ્રતિજ્ઞા લેવામાં આવે સ્વદેશી વસ્તુ અપનાવવા માટેની એ પ્રતિજ્ઞા ત્યારે લેવા માટે છે. પરંતુ દાદાને કદાચ એ લાગ્યું હશે કે જે વસ્તુ જે હેતુથી આ આઈએએસ અધિકારીથી લઈ અને કર્મચારીઓને આપવામાં આવી છે તેનો દુરુપયોગ થઈ રહ્યો છે. એટલો બધો પણ તડકો ના હતો, દસ વાગ્યાનો સમય હતો, દસ વાગ્યે એટલો બધો તીવ્ર તાપ નથી લાગતો હતો. આમ છતાં પણ આ તમામ અધિકારીઓ આઈએએસથી લઈ અને કર્મચારીઓ આ રીતના તેનો ઉપયોગ કરતા જોવા મળ્યા હતા અને એટલે જ કદાચ દાદાએ આ રીતે માર્મિક ટકોર પણ કરી હશે. જી.
આભાર હિરેન, વિગતો આપવા માટે.